સુરતમાં વધુ એક હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે. થોડા દિવસ પહેલા લાલ દરવાજા વિસ્તારમાં સર્જાયેલ અકસ્માતમાં સીસીટીવી સામે આવ્યા છે. આંખના પલકારામાં પૂરપાટ ઝડપે આવતી કારનો ચાલકે બાઇક સવાર પરિવારને ઉડાવી ફરાર થઈ ગયો હતો. જો કે ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં એક તરફ હેલ્મેટના લઈને તંત્ર દ્વારા કડકાઈ અપનાવવામાં આવે છે, તો બીજી તરફ અકસ્માતોમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે બેફામ બનીને કાર ચલાવતા ચાલકો દ્વારા થયેલા અકસ્માતમાં વધુ એક વધારો થયો છે. લાલ દરવાજા વિસ્તારમાં સર્જાયેલ અકસ્માતમાં સીસીટીવી સામે આવ્યા છે. ફૂલ સ્પીડે કાર ચલાવતા એકે આગળ બાઇક પર જઈ રહેલા પરિવારને ઉડાવ્યો હતો. ત્યારબાદ કાર ચાલક નાસી છૂટ્યો હતો. અકસ્માતમાં ગર્ભવતી પત્ની અને પતિ ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે તેમની સાથે રહેલી ત્રણ વર્ષની બાળકીના હોઠમાં ઈજા થતાં ચાર ચાર ટાંકા પણ લેવા પડ્યા હતા. હાલ આ તમામની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. આ મામલે મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવતા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધીને શોધખોળ હાથ ધરાઈ છે. સલાબતપુરા વિસ્તારમાં છવ્વીસ વર્ષીય સારિક અનવર ગુલામ દસ્તગીર, તેમની પત્ની અને નાની ત્રણ વર્ષની બાળકીને ઈજા પહોંચવા પામી હતી. Bureau report, G twenty news.